મિત્રો, જન્માષ્ટમીનો ત્યોહાર આવી રહ્યો છે અને તે તમારા માટે અને આપ સૌ માટે કંઈક ખાસ લઈને આવ્યો છે. ખબર નહીં કે ભગવાન કયા રૂપમાં આવે અને આપણને દર્શન આપે, તેથી અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તેથી જન્માષ્ટમીના દિવસે જો તમારા ઘરે આ 5 વ્યક્તિઓ આવે તો તેને કંઈક ને કંઈક આપવું જોઈએ. તેને ક્યારે ખાલી હાથે ન જવા દેવા જોઈએ. જો આવું કરશો તો તમે ક્યારે પાપમાંથી મુક્તિ નહીં મેળવી શકો. બધા ધર્મોમાં દાનને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. તે માત્ર રિવાજ કે પરંપરા જ નથી, પરંતુ ધાર્મિક શાસ્ત્ર અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ દાન કરે છે ત્યારે તેના પ્રભાવથી તેને ઇન્દ્રિય આસક્તિઓમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર જીવનમાં સુખ અને સમૃદ્ધિ તથા તમામ મનોકામનાઓની પૂર્તિ માટે દાન એ મહાન પુણ્ય માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિના અનેક પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક સ્થળો પર દાન કરવું તે મહત્વ ઘણા સમયથી ઓળખાય છે, પરંતુ ઘરના દરવાજે આવનાર સાધુને ખાલી હાથ પાછા ફરવું નુકસાનકારક હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર જો આ 5 વ્યક્તિઓ ખાલી હાથે પાછા ફરી જાય તો ભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે. ઘરમાં આવનાર ખુશીઓને દોષ જ લાગે છે. મિત્રો, તો આ 5 વ્યક્તિઓને આપણે જાણીશું. તે પહેલા જો વિડિયો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નંબર 1, કિન્નર. જો વ્યંઢળ તમારા ઘર, ઓફિસ કે દરવાજે આવે તો તેને ખાલી હાથે પાછા મોકલવાની ભૂલ કરશો નહીં. એવું માનવામાં આવે છે કે વ્યંઢળોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થઈ જાય છે અને શાસ્ત્રો અનુસાર વ્યંઢળોને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, તેમની સાથે કરવામાં આવનારી સારવારની આપણા જીવન પર ઊંડી અસર પડે છે. તેથી ભૂલથી પણ ક્યારે નપુંસકનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેને દાન આપવા માંગતા ન હો તો તેમને ન આપો, પરંતુ તેમની સાથે દુર્વ્યવહાર કરવો જોઈએ નહીં. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો લીલા રંગના કપડાં અથવા લીલા રંગની કોઈ પણ વસ્તુ વ્યંઢળોને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેનું અપમાન કરવાથી બુધ ગ્રહને નુકસાન થાય છે. તે ખબર છે, વ્યક્તિએ અનેક પ્રકારની માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
બુધ ગ્રહને ભાગ્યનો કારક માનવામાં આવે છે, તેથી વ્યક્તિએ તેને દાન અવશ્ય કરવું જોઈએ. શક્ય હોય તો લીલા રંગની કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ. નંબર 2, જો કોઈ સંત કે મહાત્મા તમારા દરવાજે આવે તો હંમેશા તેમની સાથે નમ્રતાથી વર્તવું જોઈએ. જો તમારે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવું હોય તો અવશ્ય મેળવો અથવા તેમને આદર્શ સ્વરૂપે જે પણ શક્ય હોય તે દાન કરો અને તેમના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ મેળવો. જો કોઈ સંત મહાત્મા કોઈનો દરવાજો ખાલી હાથે પાછો ફરે તો તેમના જીવનમાં મુસીબતો સિવાય કંઈ જ આવતું નથી. આથી સંત મહાત્માને ક્યારે ખાલી હાથ પાછા ન જવા દેવા જોઈએ. નંબર 3, જો કોઈ વિકલાંગ, અશક્ત કે અસહાય વ્યક્તિ હોય અને મદદ માટે તમારા ઘરના દરવાજે આવે તો તેની મદદ કરવી જોઈએ. શાસ્ત્રોમાં પણ એવું માનવામાં આવે છે કે આવા લોકોને શનિ, રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તેમને દાન કરવાથી ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. જો જન્મકુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં હંમેશા કેટલીક પરેશાનીઓ આવે છે, પરંતુ ક્યારેક એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા છીએ, પરંતુ તેમ છતાં પણ દુઃખ અને પરેશાની ઓછી થવાના કોઈ સંકેત નથી. તો ધ્યાન રાખો કે તમે પણ તમારા ઘરના દરવાજામાંથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે લઈ જઈ રહ્યા છો કે પછી કોઈ જરૂરિયાતમંદ અને અપંગ વ્યક્તિને પાછા મોકલી રહ્યા છો, તો ધ્યાનમાં રાખો કે તમારે આવું ક્યારેય ન કરવું જોઈએ, કારણ કે વિકલાંગ લોકોને રાહુ અને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. આ જાતિના દરવાજેથી ક્યારેય ખાલી હાથે પાછા ન ફરવું જોઈએ. નંબર 4, જો કોઈ માંગવા વાળા વ્યક્તિ દરવાજે આવે, કોઈ અસહ્ય વ્યક્તિ આવે, તો તેને ખાલી હાથે ન ફરવા દેતા. તેને કંઈક ને કંઈક દાન આપવું જોઈએ. પૈસા અથવા ખોરાક અથવા પહેરવાની વસ્તુઓનું દાન કરવું જોઈએ. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજા પર માંગવા આવેલ વ્યક્તિને ઠપકો આપે છે અને તેમને બે ચાર વાત સંભળાવે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ દાન કરી શકતા ન હોય તો તેમને કંઈ સંભળાવવાનું જરૂર નથી, તે તમારો અધિકાર નથી. તેથી થઈ શકે તો તમારે દાન આપવું જોઈએ, અન્યથા તેમને કંઈક કહેવું જોઈએ નહીં. આમ કરવાથી આપણા સંચિત પુણ્ય નાશ થઈ જાય છે.
નંબર 5, જો ઘરની દીકરી સાસરેથી આવે તો તેનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. તેની ઈચ્છા મુજબ જેટલું થઈ શકે એટલું દાન કરવું જોઈએ. કેટલાક ઘરોમાં એવું પણ બને છે કે જ્યારે દીકરી આવે છે ત્યારે ઘરના લોકો તેની સાથે મારપીટ કરવા લાગે છે. આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે અને જ્યારે તમારા ઘરની દીકરી અપમાનિત થઈને તમારું ઘર છોડીને જાય છે તો તમારા ઘરની લક્ષ્મી પણ તમારાથી ગુસ્સે થઈ જાય છે અને જતી રહે છે. એટલે જ ઘરની દીકરીનું ક્યારે અપમાન ન કરો. આનાથી ઘરની ખુશીઓ બગડે છે અને સમૃદ્ધિ પણ કાયમ માટે જતી રહે છે. મિત્રો, આ હતી કેટલીક એવી માહિતી કે જે તમારે અવશ્ય જીવનમાં ઉતારવી જોઈએ. હવે આપે જાણીએ કે જો તમે પૂજા પાઠ કરો છો તો તેમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અમુક જે ભૂલો થાય છે તે ન થવી જોઈએ, તો તેના વિશે આજ જાણીશું. નંબર 1, હંમેશા ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરીને પૂજાની શરૂઆત કરો. શ્રી ગણેશને તુલસીના પાન ચડાવવાનું ટાળો. ભગવાન ગણેશને તુલસી દળ ચડાવવાથી દોષ થાય છે. શિવ શંભુને ક્યારેક કેતકીનું કુલ ચડાવવું નહીં. નંબર 2, કેટલાક લોકો અગરબત્તી સળગાવે છે, તે વાંસમાંથી બને છે. અગરબત્તી બળવાથી પિતૃદોષ થાય છે. શાસ્ત્રોમાં પૂજા વિધિમાં ક્યાંય પણ અગરબત્તીનો ઉલ્લેખ નથી. બધી જગ્યાએ માત્ર ધૂપ જ લખેલી છે. તમે એવી અગરબત્તીનો ઉપયોગ કરી શકો છો જે વાંસની લાકડીની બનેલી હોય. કેમિકલ કે વાંસ સળગાવીને ભગવાનને કેવી રીતે પ્રસન્ન કરી શકાય? તેથી અગરબત્તીનો ઉપયોગ ન કરવો. નંબર 3, દેવી દેવતાઓનું તિલક હંમેશા અનામિક આંગળીથી જ કરવું જોઈએ. જો તમે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો છો તો તેને ડાબી બાજુએ રાખો અને તેલનો દીવો જમણી બાજુએ રાખો. પૂજા પછી ભગવાનને ભોજન અર્પણ કરવું જોઈએ. દેવી દેવતાઓને ક્યારે વાસી ફૂલ ન ચડાવવા જોઈએ. નંબર 4, પૂજા પાઠ દરમિયાન પવિત્રતાનું વિષય ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વિના ફૂલ ભગવાનને અર્પણ કરે છે તો તે પૂજામાં માન્ય નથી. સ્નાન કર્યા વિના અથવા હાથ ધોયા વિના તુલસીને ક્યારે તોડવા જોઈએ નહીં. આ વાતનું વિશેષ ધ્યાન રાખવું કે તમારી પૂજા સ્થળની ઉપર રાખવામાં આવેલ કોઈ પણ ભારે વસ્તુ અથવા કચરો ન રાખવો જોઈએ. નંબર 5, હિન્દુ સનાતન ધર્મમાં પંચદેવોને ગણવામાં આવે છે. દરરોજ પૂજા કરતી વખતે આ 5 દેવોનું જાપ અવશ્ય કરવું જોઈએ, તો જ તમને પૂજાનું સંપૂર્ણ પરિણામ મળે છે.
સૂર્ય ભગવાન, શ્રી ગણેશ, મા દુર્ગા, ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુને પંચ દેવો કહેવામાં આવ્યા છે. પૂજા કરવાથી તમારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર 6, દીવો પ્રગટાવવાથી જીવ ગરીબ અને રોગી બને છે. દક્ષિણા મુખનો દીવો ન રાખવો. દેવીની ડાબી બાજુ અને જમણી બાજુએ દીવો રાખો. દીવાથી અગરબત્તી સળગાવી પણ દરિદ્રતાનું કારણ બને છે. નંબર 7, પૂજા કરતી વખતે ગુરુદેવ, વરિષ્ઠ વ્યક્તિ કે આદરણીય વ્યક્તિ આવે તો ઊભા થઈને તેમને નમસ્કાર કરો અને તેમની અનુમતિથી બાકીનું કર્મ પૂર્ણ કરો. આ માહિતી તમને અવશ્ય પસંદ આવી હશે. અમારા તરફથી આપ સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.